મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching Maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બાર બે બે હજાર છવ્વીસના રોજ શિક્ષક અભિરુચિ કસોટી માધ્યમિક એટલે કે TATની જે પરીક્ષા આવે છે ધોરણ નવ દસ માટે, તેનું જાહેરનામું આવી ગયું છે. તે પરીક્ષાના ફોર્મ ક્યારે ભરાવાના શરૂ થાય છે, પરીક્ષા ક્યારે છે, જે પ્રિલિમિનરી પરીક્ષા આવે છે, મેન્સ પરીક્ષા આવે છે તે ક્યારે છે, તે તમામ માહિતી જે નોટિફિકેશનમાં આપેલી છે તે માહિતી આપણે મેળવીશું. ખાસ તમારે છેલ્લા સુધી વીડિયો જોવાનો રહેશે. જો મિત્રો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે TATને લગતું જે મટીરિયલ છે તે તમામ મટીરિયલ અહીં તમને ચેનલમાં મળી રહે. અહીં લખેલું છે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સના લક્ષ્યો મુજબ ગુણવત્તાયુક્ત શિક્ષણના હેતુ સિદ્ધ કરવા માટે ઉમેદવારોની ક્ષમતા ચકાસવા માટે દ્વિસ્તરીય સ્વરૂપ સાથે શિક્ષક અભિરુચિ કસોટી એટલે કે TATનું આયોજન કરવાનું ઠરાવવામાં આવેલ છે. હવે આગળ જે આપણે જોઈશું તો કાર્યક્રમ આપેલો છે કે શિક્ષક અભિરુચિ કસોટી માધ્યમિક બે હજાર છવ્વીસનો કાર્યક્રમ, વિગત અને તારીખને સમયગાળો. તો પેલો જાહેરનામું પ્રસિદ્ધ કર્યાની તારીખ, તો આજે તારીખ બાર બે બે હજાર છવ્વીસના રોજ આજે જાહેરનામું પ્રસિદ્ધ થયું છે. હવે ઉમેદવારો માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનો સમયગાળો, તો મિત્રો જે ઉમેદવારોને TAT માધ્યમિકમાં ફોર્મ ભરવું હોય તો અઢાર બે બે હજાર છવ્વીસથી ફોર્મ ભરવાના શરૂ થાય છે અને લાસ્ટ તારીખ સત્યાવીસ બે બે હજાર છવ્વીસ છે. ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો અઢાર બે બે હજાર છવ્વીસથી અઠ્યાવીસ બે બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો આપેલો છે. હવે બે બે પરીક્ષાઓ લેવામાં આવે છે. તેમાં પ્રાથમિક પરીક્ષા એટલે કે જે પ્રિલિમિનરી પરીક્ષા આવે છે બહુ વિકલ્પ એમસીક્યુ પ્રકારની, તેની તારીખ પણ અહીં સાથે સાથે આપવામાં આવે છે છવ્વીસ ચાર બે હજાર છવ્વીસના રોજ અહીં જે પ્રિલિમિનરી પરીક્ષા આવે છે તે લેવામાં આવશે. અને એના પછી જે મુખ્ય પરીક્ષા આવે છે એટલે કે લેખિત પરીક્ષા, તેની તારીખ જૂન બે હજાર છવ્વીસમાં જૂન મહિનામાં લેવામાં આવશે. આ રીતનો અહીં કાર્યક્રમ આપેલો છે. આગળ આપણે જોઈશું તો ફોર્મ કેવી રીતે ભરી શકાય, કોણ ફોર્મ ભરી શકે એ તમામ માહિતી જોઈશું. તેમાં અહીં વિષયો આપેલા છે કે શિક્ષક અભિરુચિ કસોટી માધ્યમિક અંતર્ગત ગુજરાત માધ્યમિક અને માધ્યમિક શિક્ષણ વિનિયમ ઓગણીસો ચુમ્મોતેરની જોગવાઈ અનુસાર માધ્યમિક શાળામાં શીખવવામાં આવતા વિષયો પૈકી નિયામક શાળાઓની કચેરી ગાંધીનગર દ્વારા સૂચવવામાં આવેલ નીચે મુજબના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં દર્શાવેલ વિષયોની કસોટી યોજવામાં આવશે. તો એ ગુજરાતી માધ્યમ માટે વિષયો આપેલા છે Gujarati, Hindi, English, social science એટલે S S, math science, Sanskrit, computer, agriculture, physical education, આ તમામ માટે અહીં પરીક્ષા યોજવામાં આવશે. અહીં અંગ્રેજી માધ્યમ માટે પણ આપેલું છે. શૈક્ષણિક લાયકાત આપેલી છે. તો મિત્રો તમે નોટિફિકેશન જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાત.
કોણ ફોર્મ ભરી શકે છે એનું અહીં શૈક્ષણિક લાયકાત આપેલી છે. આગળ અહીં પરીક્ષા ફી પણ આપેલી છે. તો એસટી, એસસી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીએચ કેટેગરીના ઉમેદવારો માટે પરીક્ષા ફી ચારસો રૂપિયા રાખવામાં આવી છે. જ્યારે સામાન્ય કેટેગરીના ઉમેદવારો હોય એમને પરીક્ષા ફી પાંચસો રૂપિયા ભરવાની હોય છે અને કોઈપણ સંજોગોમાં જે ભરેલી ફી હોય એ પરત આપવામાં આવશે નહીં. આગળ અહીં કસોટી અને પરીક્ષાનું સ્વરૂપ, તો પરીક્ષા અહીં બે પરીક્ષા દ્વિસ્તરીય છે, એટલે કે બે પરીક્ષાઓ લેવામાં આવે છે. પહેલા પ્રાથમિક પરીક્ષા હોય છે. આ પરીક્ષા બહુવિકલ્પ સ્વરૂપની હોય છે, એટલે કે એમસીક્યુ પ્રકારની હોય છે. જો આ પરીક્ષામાં અમુક ટકા પ્રમાણે જે વિદ્યાર્થીઓ પાસ થતા છે એમની મુખ્ય પરીક્ષા લેવામાં આવે છે. મુખ્ય પરીક્ષામાં લેખિત પરીક્ષા સ્વરૂપની હોય છે. હવે પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ પણ અહીં આગળ આપેલો છે, આપણે જોઈશું જોઈશું તો અહીં પ્રાથમિક પરીક્ષાનું સ્વરૂપ, પ્રાથમિક પરીક્ષા બસો ગુણની બહુવિકલ્પ સ્વરૂપને હશે. આ કસોટી વિભાગ બે વિભાગમાં રહેશે. એમાં જે વિભાગ એક છે તેમાં સો પ્રશ્નો તથા વિભાગ બીમાં સો પ્રશ્નો રહેશે. તો એ જે પ્રાથમિક પરીક્ષા છે, પ્રિલિમિનરી પરીક્ષા, એ બસો ગુણની લેવામાં આવશે. તેમાં બે વિભાગ હશે, વિભાગ એ સો ગુણનો અને વિભાગ બી પણ સો ગુણનો હશે. તેમાં સો ગુણનો જે પ્રથમ વિભાગ હશે એ તમામ વિષયના જે ઉમેદવારો છે એમના માટે એક સમાન રહેશે. કોઈ પણ વિષયનો તમે ફોર્મ ભર્યો હોય એના અપ્લાય કર્યો છે, પણ આ વિભાગ એ જે છે સો ગુણનો એ તમામે તમામ ઉમેદવારો માટે એક સમાન રહેશે. જ્યારે અહીં સો ગુણનો જે બીજો વિભાગ આવે છે તે જે તે ઉમેદવાર જે વિષય માટે અરજી કરીએ છીએ ને એ વિષય આધારિત હશે. આ કસોટીના બંને વિભાગનો સળંગ એક જ પ્રશ્નપત્ર એટલે કે એક જ પેપરમાં બંને વિભાગ આપેલા હશે. પ્રશ્નપત્રનો સમયગાળો એકસો એંસી મિનિટ એટલે કે ત્રણ કલાકનો રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. દરેક પ્રશ્નના ઉત્તરમાં ચાર વિકલ્પો આપેલા હશે. તો મિત્રો અહીં ચાર વિકલ્પો એ બી સી ડી આપેલા છે, એ ઓપ્શન આપેલો નહીં હોય, તમારે ચાર ઓપ્શનમાંથી જ કોઈ પણ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. અને જો તમારે ખોટો જવાબ પડશે તો પોઈન્ટ પચીસ માઇનસ એટલે કે પોઈન્ટ પચીસ માઇનસ થશે. આ રીતની અહીં સૂચના આપેલી છે. આગળ વિભાગ એ માટે અભ્યાસક્રમ આપેલો છે, તમે અભ્યાસક્રમ મિત્રો જોઈ શકો છો. ખાસ સ્ક્રીનશોટ તમે લઈ શકો છો કે જે TAT માધ્યમિકમાં જે પ્રિલિમિનરી પરીક્ષા આવે છે તેનો અભ્યાસક્રમ સો ગુણમાં જે પેપર એક માટે છે તેમાં બે વિભાગ છે, એમાં વિભાગ એક માટેનો અભ્યાસક્રમ અહીં આપેલો છે જે તમામ ઉમેદવારો માટે એક સમાન હોય છે. આ રીતે અહીં તમે જોઈ શકો છો અભ્યાસક્રમ પણ અહીં સાથે સાથે આપેલો છે. અને વિભાગ બીમાં જે તમારે મુખ્ય વિષય હોય એને આધારિત અહીં પેપર પૂછાય છે. તેમાં વિષય વસ્તુના એંસી પ્રશ્નો હોય છે, એંસી ગુણ હોય છે અને જે વિષય વસ્તુ આધારિત વીસ પ્રશ્નો વીસ ગુણના હોય છે. પરીક્ષાનું માધ્યમ તો તમે જે સિલેક્ટ કર્યું છે, ગુજરાતી માધ્યમ તો ગુજરાતી, અંગ્રેજી માધ્યમ તો અંગ્રેજી, એ પ્રમાણે અહીં પરીક્ષાનું માધ્યમ હશે. આગળ આપણે મુખ્ય કસોટી એટલે કે જે મેન્સ મેન્સ પરીક્ષા કોણ આપી શકશે? તો એ આપેલું છે કે પ્રાથમિક કસોટીમાં કટ ઓફ કે તેથી વધુ ગુણ મેળવનારા જે ઉમેદવારો છે તે જ મુખ્ય કસોટી યોજાશે, એટલે કે તે જ મુખ્ય પરીક્ષા આપી શકશે, જે લેખિત સ્વરૂપની હશે. આ કસોટીમાં પ્રશ્નપત્રનું માળખું નીચે મુજબ હશે. આ મુખ્ય કસોટીમાં બે પ્રશ્નપત્રો હશે. તો મુખ્ય કસોટીમાં પણ બે પ્રશ્નપત્ર આવશે. તેમાં જે પ્રશ્નપત્ર એક આવશે તેમાં ગુજરાતી અથવા અંગ્રેજી સજ્જતાના સો ગુણ રહેશે તથા પ્રશ્નપત્ર બેમાં વિષય વસ્તુ અને વિષય પદ્ધતિ સજ્જતાના સો ગુણ રહેશે. આમ મુખ્ય પરીક્ષા બસો ગુણની રહેશે. તો જે મેન્સ આવે છે તે બસો ગુણની પરીક્ષા આવે છે. આ પરીક્ષામાં વિષય વસ્તુનો અભ્યાસક્રમ ધોરણ નવ દસનો જ રહેશે. તો અભ્યાસક્રમ મિત્રો જે ધોરણ નવ દસ છે એને આધારિત રહેશે. તેમનું કઠિનતા અને અનુબદ્ધ સ્થાનક કક્ષાનું રહેશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવેલા ધોરણ નવ અને દસનો અભ્યાસક્રમ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. હવે પ્રશ્નપત્ર એક છે જે સો ગુણમાં હોય છે તેના માટે એકસો પચાસ મિનિટનો સમય આપવામાં આવે છે. જ્યારે પ્રશ્નપત્ર બે છે તે પણ સો ગુણનો હોય છે, તેના માટે પણ એકસો એંસી મિનિટનો સમય આપવામાં આવે છે. હવે પ્રશ્નપત્ર એક ભાષા અભ્યાસક્રમ આપેલો છે મિત્રો, ખાસ તમે જોઈ લેજો. પ્રશ્નપત્ર એક જે સો ગુણમાં પૂછાય છે તેમાં આ રીતે મિત્રો અભ્યાસક્રમ અને પ્રશ્ન સ્વરૂપ આપેલું છે. ખાસ તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. અહીં અથવામાં આપેલું છે પ્રશ્નપત્ર એક અંગ્રેજી સજ્જતા માટે, તેનો અભ્યાસક્રમ અહીં અંગ્રેજીમાં શું પૂછાઈ શકે છે. પ્રશ્નપત્ર બે તેનો અહીં અભ્યાસક્રમ આપેલો છે. ખાસ મિત્રો અહીં જે લેખિત પરીક્ષા છે પ્રશ્નપત્ર બે, એમાં સાત પ્રશ્નો પૂછાય છે. દરેક પ્રશ્ન પાંચ પાંચ ગુણનો હોય છે, સાતમાંથી સાત લખવાના હોય છે. પછી ચાર ગુણના પ્રશ્નો પૂછાય છે સાત પ્રશ્નો, બે ગુણના પ્રશ્નો પૂછાય છે અગિયાર, એક ગુણના પંદર પ્રશ્નો, દરેકે દરેક પ્રશ્ન ફરજિયાત છે. સો ગુણમાં આમ પ્રશ્નપત્ર બે હોય છે. આગળ એ શિક્ષક અભિરુચિ કસોટીમાં યોગ્યતા પ્રાપ્ત કરવાના ધોરણો. તો મિત્રો એ પ્રાથમિક પરીક્ષા એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવેલ કટ ઓફથી વધુ ગુણ પ્રાથમિક પરીક્ષામાં મેળવનાર ઉમેદવાર જે છે ને તે જ મુખ્ય પરીક્ષા આપી શકશે. અહીં આગળ આ રીતે મેરિટ લિસ્ટ મર્યાદા આપેલી છે. કસોટી અને પરીક્ષા કેન્દ્ર, અગત્યની સૂચનાઓ. તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પછીની વેબસાઇટ નિયમિત જોતા રહેવું તમારે. આ રીતે વેબસાઇટ, કઈ વેબસાઇટ ઉપર તમે ફોર્મ ભરી શકો વેબસાઇટનો આપેલી છે. તો મિત્રો આ રીતે આજે જે નોટિફિકેશન આવેલી છે, જાહેરનામું આવેલું છે માધ્યમિક માટે.
આગળ આપણે જે વિડીયો જોઈએ તો તેમાં અગિયાર બાર હાઈ સેકન્ડરીનું નોટિફિકેશન, આજે સેકન્ડરીની નોટિફિકેશન, આવતા વર્ષોમાં જે ધોરણ છ થી આઠમાં ટેટ ટુ આવે છે એની પણ નોટિફિકેશન આવી શકે છે. ઓનલાઈન અરજી કરવાની રીત, જો મિત્રો આ રીતે તમે અરજી કરી શકો છો. સૌપ્રથમ ઓજસ ગુજરાત ગવર્મેન્ટ પર જવું. આ રીતે મિત્રો અહીં તમે ફોર્મ ભરી શકો છો. જો મિત્રો તમે ચેનલમાં નવા હો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. તો મિત્રો આ રીતે જે આજે બાર બે બે હજાર છવ્વીસના રોજ માધ્યમિક માટે જે નોટિફિકેશન આવેલી છે, ધોરણ નવ દસ માટે ફોર્મ ભરવાનો તારીખ, ફી ભરવાનો સમયગાળો, શું અભ્યાસક્રમ છે તે તમામ માહિતી આપણે મેળવી લીધી. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.